હિન્દુ ધર્મમાં હોળીના તહેવારનું વિશેષ મહત્વ છે. વૈદિક પંચાંગ મુજબ આ તહેવાર દર વર્ષે ફાગણ મહિનાની પૂર્ણિમા તિથિએ ઉજવવામાં આવે છે. આ વર્ષે હોળીની પૂજા 24મી માર્ચે કરવામાં આવશે. તેમજ બીજા દિવસે 25મી માર્ચે ધૂળેટી મનાવવામાં આવશે. તમને જણાવી દઈએ કે હોળીની રાતને તંત્રક્રિયાની દૃષ્ટિએ ખૂબ જ શુભ માનવામાં આવે છે. જેમાં અહીં અમે તમને કેટલાક એવા સિદ્ધ ઉપાયો વિશે જણાવીશું. હોળીની રાત્રે આ કરવાથી ધનમાં વૃદ્ધિ થઈ શકે છે. નવી નોકરી સાથે વેપારમાં પણ પ્રગતિ થઈ શકે છે. આવો જાણીએ તેના ઉપાયો શું છે. ધન સંપત્તિ વધારવા માટે કરો આ ઉપાય. જો તમે આર્થિક તંગીથી પરેશાન છો, તો હોલિકા દહનની અગ્નિમાંથી બચેલી રાખ ઘરે લાવો, તેને લાલ કપડામાં બાંધી દો અને પછી તેને તમે ધન રાખતા હોય તે જગ્યાએ રાખો, એટલે કે તમારા કબાટ અથવા જે જગ્યાએ પૈસા રાખતા હોય ત્યાં રાખો. આમ કરવાથી ધનમાં વૃદ્ધિના યોગ બને છે. આ સાથે ધનને આવવાનો નવો માર્ગ બને છે. મનોકામના પૂરી કરવા માટે જો તમારું કોઈ કામ બાકી હોય તો હોલિકા દહનના સમયે 7 પાનના પત્તા લો. ત્યારબાદ હોલિકા દહનની 7 વાર પરિક્રમા કરો અને દરેક પરિક્રમા કરતી વખતે હોલિકા દહનની અગ્નિમાં એક પાન નાખો. આ રીતે 7 પરિક્રમાના 7 પાન હોલિકા દહનમાં જશે. આમ કરવાથી તમારી બધી મનોકામનાઓ પૂરી થઈ શકે છે. તેમજ જીવનમાં સમૃદ્ધિ આવશે. ધંધા કારોબાર વધારવા માટેનો ઉપાય. જો વેપાર કે નોકરીમાં પ્રગતિ ન થતી હોય તો હોળી દહનની રાત્રે 21 ગોમતી ચક્ર લઈને શિવલિંગ પર ચઢાવો. આમ કરવાથી વેપાર ધંધા અને નોકરીમાં પ્રગતિ થશે. આ સાથે વેપારમાં પણ સારો ધનલાભ થશે. અટકેલા કામ પૂરી થશે. હોળીની રાત્રે સરસવના તેલનો ચારમુખી દીવો પ્રગટાવીને પૂજા કરો અને ભગવાનને સુખ સમૃદ્ધિ માટે પ્રાર્થના કરો. આમ કરવાથી તમારું કામ થવા લાગશે. તેમજ જીવનમાં સુખ શાંતિ બની રહેશે. હોળિકાની અગ્નિમાં નારિયેળ અર્પણ કરો. જો તમે પૈસા કમાવો છો પરંતુ પૈસા બચતા નથી અથવા બચાવી શકતા નથી, તો હોલિકાની અગ્નિમાં નારિયેળ ચઢાવો. આમ કરવાથી આર્થિક તંગી દૂર થઈ શકે છે. આ સાથે સળગતી હોળીમાં નારિયેળની સાથે પાન અને સોપારી પણ અર્પણ કરો. એવું માનવામાં આવે છે કે આ કરવાથી ધનમાં વૃદ્ધિ થાય છે. આ ઉપાયથી આર્થિક સંકટ દૂર થશે.
હોળિકા દહન પર કાળું કપડું લો, તેમાં કાળા તલ, 7 લવિંગ, 3 સોપારી, 50 ગ્રામ સરસવ અને માટી નાખીને એક પોટલું બનાવો. આ પછી આ પોટલીને 7 વાર માથા પરથી ઉતારો અને તેને હોળિકા દહનની અગ્નિમાં ફેંકી દો. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી તમારી જૂની આર્થિક સમસ્યાઓ દૂર થઈ શકે છે. આ યુક્તિથી વેપારમાં પ્રગતિ થશે. જો તમને તમારા વ્યવસાયમાં સતત નુકસાન થઈ રહ્યું છે, તો હોળિકા દહનની રાત્રે 24 ગોમતી ચક્ર લઈને શિવલિંગ પર ચઢાવો. એવું કહેવાય છે કે આનાથી તમને તમારા વ્યવસાયમાં જલ્દી જ નફો મળવા લાગશે અને થોડી જ વારમાં ખોટ નફામાં બદલાઈ જશે. ખરાબ નજરથી બચાવવા માટેની યુક્તિ. હોળિકા દહનના આગલા દિવસે તમારા હાથથી ગાયના હાણની કેક બનાવો. પછી આ લાકડીઓ 7 વખત તે વ્યક્તિ પરથી ઉતારો જેને ખરાબ નજરની અસર થઈ છે. ત્યારબાદ તેને હોળિકા દહનની અગ્નિમાં મૂકો. આમ કરવાથી તમને જલ્દી જ ખરાબ નજરથી છુટકારો મળશે. સુખ અને સમૃદ્ધિ માટે આ ઉપાય અસરકારક. હોળિકા દહનના દિવસે ઘરના તમામ સભ્યોએ હોલિકા દહનની અગ્નિમાં ઘીમાં પલાળેલી 2 લવિંગ, 1 પતાસુ અને 1 સોપારી અર્પિત કરવી જોઈએ. આ ઉપરાંત હોળિકા દહનની 11 વાર પ્રદક્ષિણા કર્યા પછી સૂકા નારિયેળનો પ્રસાદ પણ ચઢાવો. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ જળવાઈ રહે છે.